Hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે ને વરસાદનું વાતાવરણ જુઓ તમે, કેવું વાતાવરણ છે ને. મારા પપ્પા કહે કે મગફળીને ખૂણા ઉખાડો. હજુ તો આ ગઈ છે 22 તારીખ બધી ને, આજ તો ખબર નહીં 7 તારીખ થઈ ને, 7 તારીખ થઈ ને કે ખૂણા ઉખાડો. મગફળીના ખૂણા ઉખાડવા. અને આ ચોળાફળી હવે મગફળીને કાઢવાના ટાઈમે હવે છે ને ફૂલ આવે. મને શું કહેવાનું હવે, ચોળાફળી કહેતી છે. હવે છેલ્લું છેલ્લું ખાતા જ જોવું ચમકું છે ને. આટલા સુધી એકે ફૂલ નહોતા આવતા ને હવે ચોળા આ કાઢવાની થઈ મગફળી ને હવે મને ફૂલ આવે. ચીચોસ બિયારણ લાવી તો પપ્પાએ, ખબર નહીં. ગાઈસ, વાતાવરણ તો ને બહુ ખતરનાક છે. વરસાદ આવે એવું, ગરમી પડે એ પ્રમાણે વરસાદ આવશે ખરી. પણ હવે પપ્પા કે હે કરવાનું એટલે કરવાનું, આમ થાય આમ થાય, આ પાર ને પેલી પાર. ગાઈસ, તો વરસાદનું વાતાવરણ કેવું છે? અને મારા પપ્પા કહે છે કે મગફળીને ખૂણા કાઢો, એટલે પપ્પા કહે છે એટલે આપણે ખેતરમાં આવી ગયા, કેમ કે આ પાર ને પેલી પાર વરસાદ આવે કે ના આવે એ આપણે ના જોવાનું. પપ્પાએ કીધું ખૂણા કાઢો એટલે કાઢવાના, એ પછી પપ્પા જોવાને વરસાદ આવે ના આવે બે નંબરની વાત, એ આપણા ઉપર નહીં. આપણે કોમ ભળાવી આપણે કોમ કરી દેવાનું. આપણે આવી ગયા ખૂણા કાઢવા માટે, જે થાય દેખી જાય, આ પાર ને પેલી પાર. ગાઈસ, તો જેને ખબર ના હોય કે ખૂણા ઉખાડવા આવીશું, એટલે ખેતર હોય ને, ખેતરનો જે ખૂણાનો ભાગ હોય ને એ ઉખાડવાનો હોય, કેમ કે અહીંયા ટ્રેક્ટર આમ હેરશે. વાવતી વખતે પણ ખૂણો વાવવો પડે, કેમ કે ટ્રેક્ટરની જગ્યા છે, એટલે ડબલ મજૂરી કરાવે. ખૂણા વાવવા જ જોઈએ. ખૂણામાં નેહરે ખરી, જો મગફળી મસ્ત નેહરી, બતાવી દઉં બતાવી દઉં પણ ખાલી એટલે આવી જાઓ. મગફળી મગફળી છે, મસ્ત મગફળી નેહરી. અમે વાવતા જ નહીં હતી કે. ગાઈસ, ચબુડે ચબુ ખાવા લઈ જાઓ. આ ચબુડે લગભગ નહીં, પેલા ચબુડે. ગાઈસ, તો અમારે તો હજી છે ને મગફળી ખૂણા આવા કાઢે, પણ બાજુમાં મગફળી કાઢેલી પડી છે, હુકાઈ ગયેલી પડી ગઈ છે. ખડું કરીને વેચ્યું એ ઠેસર માટે, પણ છે ને આખા 2 વીઘા જેટલી પલળી ગઈ. શું કહેવાય હવે, ભગવાન છે ને એ હાથમાં આવેલું લઈ લે તો કહેજો ને. બસ આપણે હવે જઈશું આગળ જ ખૂણા કાઢવા. નહીં, કોકના ખૂણા ખેતર હોય ને, કોકના ખેતર હોય ને તો એક ખેતરને 4 ખૂણા હોય. અમારે તો આ ખેતરને 1 2 3 4 5 6 7 8 ખૂણા આવે. એક ખેતરને 8 ખૂણા આવે અને ઓના 4 ખૂણા કાઢતા કાઢતા. અને એમાં તાપ પડે એટલો ને એમને મી જોવે હે તે મોર બોલે એમને મી જોવે. શું કેવું જોઈએ, તાપ લાગે જાળો આવે.
ગાઈસ, તો 12 વાગ્યા ને આપણે હવે ઘરે જઈએ. અમુક કોકની કોમેન્ટ આવી હતી આમ કે કોમેડી કરો, થોડી કોમેડી હોય ને જોવું ગમે. અને હું શું કોમેડી કરું ભાઈ? હવે મારી લાઈફમાં કોમેડી, મારી લાઈફ ના, મારી લાઈફ સિરિયસ એટલે હું શું કોમેડી કરું? જો મારો ગાળો આવી ગયો. અહીંયા રસ્તો બનાવ્યો હવે તો કોદાળી પાવડીથી ખોદી ખોદીને માણસો હેડીને બાઈકો હેડી એવો રસ્તો બનાવ્યો. કેમ કે માણસો બોલતા હતા કે ભાઈ ફેરો ના ખાઓ, હેડાતું નહીં, ખૂબ ઊંડું છે કે. હવે આપણે જઈશું. વરસાદી છે ને નાટક કરે, ગરમી એટલી પાડે એટલી પાડે, વરસાદ થોડો ચોટાઈને વળી પાછી ગરમી પડવા ટૂંકે તો પછી નાખે. તો આમ આટલો ગરમી ના પડે, તડકો હોય તો વાદળાના લીધે થઈને વરસાદવાળી ગરમી પડે, ઘર ભેગા થઈ જઈએ, તપી ગયા. ફોને ગરમ થાય મારો તો પાછો, એ ખબર નહીં પડતી. અરે પૈસા આટલા ફોનના લે, ગરમ સી રીતનો થાય? માણસે ગરમ થાય ને ફોન શું ગરમ ના થાય? ભગવાને માણસ બનાવ્યું છે તો એ ગરમ થાય. આ તો માણસ બનાવ્યો ફોન, એ સમજીને સંભાળ દેવાના. ગાઈસ, તો ઘરે આવી ગયા અને અહીંયા મમ્મીની કોમ કરવા આવ્યા છે. કાલે છે ને વોકડીવાળા બાકી મૂકીને ગયા હતા. અહીં જમવાનું આપણે ઠકોણા નહીં, જમવાનું ખબર નહીં કેટલું વાગે જમીએ છે. ગાઈસ, તો મમ્મા અહીંયા ખાવાનું હતું એટલે છે ને ભજીયા પતી ગયો છે, રોટલો પડ્યો છે, બટાકાનું સબ્જી શાક છે, મરચી છે, છાશ છે, બધા ખાઈ રહી. અમે બાકી હોય, અમારે અઠવાડિયું અઠવાડિયું બે ભજી પડી. અમારે પૂછ્યું ખીચડી ખીચડી ભત્રીજા માટે. ગાઈસ, કોઈને ખાવું હોય આવી જાઓ. બે ભજી, બે ત્રણ ત્રણ હે, બે મારે, એક કોઈને ખાવું હોય લઈ જાઓ. ગાઈસ, તો 2 વાગે જમવા બેઠી હતી છે ને 3 વાગે ગયા, બધું કામ પતાવતા પતાવતા. હવે બધું સાફ કરીને વાસણ બીજું ઘસ્યા, પાણી બીજું ભર્યું. હવે આપણે આરામ કરશું. 3 વાગ્યે પછી વળી ખેતરમાં બીજું કોમ જવાનું છે. ગાઈસ, તો 4 વાગે આપણે આવી ગયા નાસ્તો લેવા દુકાને, ખારી લેવા આવી ગયા. ખારી લઈએ કે પૂરી લઈએ, કોક તો લઈ જાય. ગાઈસ, તો ચા ને પૂરી ખાવી દઈશું. માં કાળો ક્યારે ખાય? કાળો ચા ખાય એમ થઈ ગયા. મામાને હવે ઘેર જોઈ રહ્યા હમું કરીને ચા પી લઈ ગયો. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે. આ પચા પણ ઠકો ને મમ્મી કેરીઓ ખા ખા કરે, ખાટી ખાટી કેરી. મમ્મી કે હે હજના લઈ લઈને ભાઈ મૂકી દો, થોડોક કોમ આવે. માથે સુલ હળગતો નહીં, પણ મમ્મી હળગાવે થોડી ચોક. હેલો, મસ્ત વાતાવરણ થઈ ગયું. કાલ તો મારા મમ્મી ઝઘડો થઈ ગયો તો મોટા ભાઈ. હું નવરી નહીં તું કરે એવું ઝઘડો થઈ ગયો તો એટલે सुबह से हम हमारी मम्मी जी नहीं बोल रहे थे गाइस।
તો હોય જૂનાગઢના થાય ને, શું કહેવાય એને, પાટ કહેવાય, એ જે કહેવાતું હોય પાટ તો પેલા કહેવાય, વન શું કહેવાય મને નહીં ખબર, જે કહેવાતું હોય. એટલે એને બાળવા લઈ જવા નહીં, હાલે થોડા લઈ જા, હાલ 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 બળાય એટલે અંદર નેટ હાઉસમાં, આપણા નેટ હાઉસ તૈયાર ને એમાં. ગાઈસ, તો કરવું છે પણ સત્ય છે, છોકરીને તેના પિયર હોય તો એમ કહેવામાં આવે કે તું પારકા ઘેર જવાની, અને જે ઘેર જાય એને એમ કહેવામાં આવે કે તું પારકા ઘેરથી આવી. એટલે છોકરીઓનું પોતાનું ઘર હોવું પણ જરૂરી. એટલે છોકરીઓ એટલી મહેનત કરો ને કે તમે તમારું પોતાનું ઘર બનાવી શકો. હા, આપણે એવું નથી કહેતા કે સાસુ સસરાથી અલગ રહેવું, એમને પણ રાખવાના, પણ એવું કોઈ કહી ન જાય કે તમારું ઘર નથી. આપણું ઘર આપણે પોતે જ બનાવવાનું હોય છે. એટલે ઘર બનાવીએ કે આપણે જે પણ નામ બનાવીએ. ગાઈસ, તો આપણે ફુલાવર વાટીએ છે અને ફુલાવર કેવું એ ऐसा गंदा गंदा देख के खाने का जीना की લહણ ફોલ નાખ્યું, આ ચોખ્ખું કરી કરી મૂક્યું, કોઈ કે બગડેલું હશે, આમાંથી ચોખ્ખું કરવું. બહાર પોણી આવ્યું, પોણીનો અવાજ આવે છે. તો ગાઈસ સપોર્ટ કરો, કોઈ નહીં કરવું આપણે, કોઈ નહીં કરવું છે, મજાક થઈ જાય પણ. ગાઈસ, તો આપણે હે ને આ વિડીયો કેટલા વાગે બનાવે છે ખબર? રાતના 10:27 થઈ છે ને આપણે આ વિડીયો બનાવવા. હું સવારે કેટલા બે દિવસથી જોઉં ને તો એક જ વિડીયો આવ્યા કરે, એટલે એક જેવા બધે ટ્રેન્ડિંગ હેલે, એટલે હે ને મને પણ બનાવવાની ઈચ્છા થઈ છે ને કેવી રીતે બને તમે બ્લોગમાં દેખજો. અને આ વિડીયો છે, હું લાઇટ બંધ કરીને બતાવું કે કયો વિડીયો છે. લાઇટ બંધ કરી દિયા અને આ વિડીયો છે હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો આપણે પણ બનાવશું. આ કેવી રીતે બને તમે પણ જોજો. એટલે આ લાઇટ કરવી પડશે. હા, એટલે લાઇટ નહીં થતી. હા, લાઇટ થઈ ગઈ. તો આપણે પણ આ બનાવવા માટે ટ્રાય કરીએ. ચલો ગાઈસ, તો વિડીયો બનાવવા માટે આપણે ગ્લાસ લઈ લઈશું. ગ્લાસ માટે ખોલવું તો પડશે, ખુલતો જ નહીં. આપણે કયો ગ્લાસ સારો રહે આમાંથી? એક આ, એક આ, બે ગ્લાસ લઈ લઈએ. બીજા લઈશું તો ફૂટી જાય ને તો ઘર સે બહાર નિકાલ લેંગે લોગ. ગાઈસ, તો આપણે બે ગ્લાસ લઈ લીધા. હવે અમને પાણી ભરી દઈએ. અને આપણે લાઇટ કેમ નથી? ગાઈસ, તમારે કેમેરો સાવા કરે, જ્યારે લાઇટ થવાની હોય તો થાય, ના થવાની હોય તો ના થવાની હોય તો થાય ને થવાની હોય તો ના થાય. ગાઈસ, આ લઈ લીધું છે, મસ્ત મૂકી દઈએ, હાચવીને ધોઈને ભરી નાખીએ. ફોન મૂકી દઈએ યાર, એક બાજુ ફોન મૂકીને બનાવીએ. ગાઈસ, તો હે ને બે ગ્લાસ પર નાખ્યા અને આપણે લઈ લઈશું હવે હળદર અને યાર ચાની પત્તી. ગાઈસ, તો આપણે મિડલ ક્લાસમાં મોટી આ પ્રોબ્લેમ હોય કે હે ને ડબ્બો છે ન હોય ને અંદર શું હોય. આ હળદરનો ડબ્બો હતો, મેં કીધું હળદર, એટલે સેમ હળદરનો ડબ્બો પણ એવો જ છે. આ આપણી મેઇન પ્રોબ્લેમ કહીએ કે સોલ્યુશન કહીએ, સોલ્યુશન કહેવાય, પ્રોબ્લેમ ના કહેવાય.
ગાઈસ, તો આપણે હવે લાઇટ બંધ કરી નાખીશું અને વિડીયો બનાવશું. તો લાઇટ તો બંધ કરી નાખીને એના માટે હવે હે ને આ ફોનની લાઇટ ચાલુ કરવી પડશે. ગાઈસ, ફોનની લાઇટ આપણે ચાલુ કરી નાખી. ફોનને અહીંયા હવે ચોખ્ખું ઘસીને ત્યાં મૂકી, અહીંયા મૂકી દીધું. મારો બચારો ફોન જીવ બળી જાય મારો ફોન. ગાઈસ, પહેલો ટ્રાય આપણે ને આ ગ્લાસનો કરીશું. ઓકે ગાઈસ, તો આપણે મૂકી દીધું છે અને હા, શું કહેવાય, હવે અંદર લઈશું. તો અંદર તો લઈએ પણ હે ને આની લાઇટ, આ ફોનની લાઇટ બંધ કરી નાખું, કેમ કે મસ્ત દેખાય નહીં કે આપણે. ચલો ગાઈસ, તો આપણે ફોન મૂકી દીધો છે અને આપણે નાખીશું હવે હળદર. તો ગાઈસ, વાવ, આપણો વિડીયો બન્યો તૈયાર, દેખી શકો છો તમે. ગાઈસ, ચાલે એક ટ્રેન્ડિંગ ચાલે છે અને શું તમે પણ એવો વિડીયો બનાવવા માગો છો? હું તમને બતાવું કે કેવો વિડીયો, આવો વિડીયો. અમે લાઇટ બંધ કરી દઈશું જ્યાં તમને દેખાશે. ગાઈસ, તમે પણ આવો વિડીયો બનાવવા માગો છો તો દેખી શકો છો. ગાઈસ, આ વિડીયો તમે ઘરે બેઠા ઘરેથી જ વસ્તુનું બનાવી શકો છો. ગાઈસ, તો આપણે હવે બીજો ગ્લાસ ટ્રાય કરીશું કેવો બને છે બીજા ગ્લાસમાં. આપણે ગ્લાસ મૂકી દઈએ. ગાઈસ, તો આપણે બીજો ગ્લાસ ટ્રાય કરીશું અને આ વિડીયો બનાવવા એટલો આસાન છે ને, ખાલી એક ગ્લાસ લેવાનો, કાચનો ગ્લાસ, એમાં પાણી લેવાનું અને આ મૂકી દીધું આપણે તૈયાર. આપણે તો એમ નાખ્યા વગર બહુ મસ્ત લાગે, કેટલું સુંદર લાગે. અને ગાઈસ, હવે આપણે બનાવી દઈશું. તો આપણે કોઈ લીધું નહીં, આ હળદર, હળદર, આ હળદર, આમાં હળદર નાખવાની પ્રક્રિયા મારે મારો ફેસ દેખાય ને એવી રીતે શૂટ કરવી તો મસ્ત લાગે.
ખબર નહીં દેખાય કે નહીં દેખાતું. દેખાય? ઇધર રખેંગે, ચલો. દેખાય કે ના દેખાય? આપણે સ્લો મોશન નહીં થતું. દેખાય? સ્લો મોશન આપણે વિડીયોને સેટ કરવું પડે. અને એકવાર વિડીયો મેં મસ્ત લાગતો હતો. इसको હવે કાચ જાડો है, નીચે પતળો है, એ મસ્ત દેખાય. હજુ નહીં મસ્ત દેખાય. આ કાચ ડિઝાઇન એવી છે એટલે ચોખ્ખો ચોખ્ખો દેખાય. આવો ચોખ્ખો ગ્લાસ લેશો ને તો તમને ચોખ્ખું દેખાશે. બાકી એમાં કંઈ હતું નથી, ખાલી હળદરને ગ્લાસ લેવાનો હોય છે અને તમારો વિડીયો તૈયાર થઈ જાય છે મસ્ત. ગાઈસ, તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ. બહુ જ ખુશ છું, કેમ કે મિશન સક્સેસફુલી મસ્ત વિડીયો બની ગયો. અને ગાઈસ, હવે આપણે છે ને કેટલા વાગ્યા, મોડું થઈ ગયું છે, ઊંઘી જશો. Good night, bye, tata. અને વિડીયોમાં તમે પણ ટ્રાય કરજો. આમાં જુઓ, ગમે તમે જુઓ, યુટ્યુબમાં જુઓ તો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં જુઓ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, બધું બોલતે જોર આવે, શોર્ટ શોર્ટમાં પટાવું. તમે ટ્રાય કરજો. હળદર બગાડશો, મમ્મીને ભાવતા ના બગાડતા ના કે. ગાઈસ, તો તમે પણ આ વિડીયો જરૂર બનાવજો, મસ્ત ફિલિંગ આવે. આમ બનાવીએ ને તો એટલું મસ્ત લાગે ને. બાકી હા, હળદર બગડશે એટલે આ મમ્મીને ભાવતા ના બગાડતા ના કે મમ્મી ઉપર પગાર દે અને મેના મારશે, એટલે કામ ધંધો કરવો નહીં, મમ્મી હળદર બગાડવી ને હમણાં તેમ. એટલે ટ્રાય જરૂર કરજો.